हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરાનો ગંભીરા બ્રિજ ધરાશાયી થતાં નવ ઉપરાંત લોકોના મોત થયા છે. જ્યારે ગુજરાતમાં આવા કેટલાય જોખમી બ્રિજ આવેલા છે. આવા જોખમી બ્રિજ ઉપરથી પસાર થતા લોકોમાં દહેશત વ્યાપી છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં તાપી નદી પરનો બ્રિજ પણ જર્જરિત હાલતમાં હોય સ્થાનિકો તાત્કાલિક એના સમારકામની માંગ કરી રહ્યા છે. આજે વડોદરા જિલ્લામાં ગંભીરા બ્રિજ ધરાશાયી થઈ જતા નવ ઉપરાંત લોકોના મોત થયા છે, જ્યારે કેટલાય લોકો ઘાયલ થયા છે. ત્યારે રાજ્યમાં આવા બીજા કેટલાય બ્રિજ છે જે જોખમી છે અને અવારનવાર તેની સમારકામની માંગ કરવામાં આવી હોવા છતાં પણ સમારકામ થતું નથી. ત્યારે આ ઘટનાને જોઈને આવા બ્રિજ પરથી પસાર થતા લોકોમાં દહેશત વ્યાપી છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં તાપી નદી પરનો બ્રિજ પણ અત્યંત બિસ્માર હાલતમાં છે. આ રોડ ગાંધીનગર, અમદાવાદ, વાપી, વલસાડ અને મુંબઈ સુધી મુખ્ય શહેરો સાથે જોડાયેલો છે. આ બ્રિજ ઉપરથી અવારનવાર મંત્રીઓ પણ પસાર થાય છે, પરંતુ કોઈનું ધ્યાન જતું નથી. તંત્ર જાણે ગંભીરા બ્રિજ જેવી કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. તાપી નદી પરના બ્રિજના સમારકામ માટે અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. રાજ્યમાં આવી કોઈ મોટી દુર્ઘટના બને ત્યારે તંત્ર સફાળું જાગે છે અને પછી બધું ભૂલાઈ જાય છે. મોરબી બ્રિજ કાંડ હોય કે વડોદરાનો હરણી બોટ કાંડ હોય, ભોગવવું તો આખરે પ્રજાને જ પડતું હોય છે. તાપી નદી પરના બ્રિજનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી સામાજિક કાર્યકરે સરકાર સમક્ષ માંગ કરી હતી.
જયેશ ઉમરેકર, સુરત જિલ્લા સામાજિક આગેવાન. આજે જે દુઃખદ ઘટના બરોડા જિલ્લામાં ગંભીર ગંભીર રીતે બની છે તે મૃતકને પહેલાં તો એમના અંતરાત્માને શાંતિ અર્પણ કરું છું. અને ગુજરાતમાં અવારનવાર આવી મોટી ઘટના બને છે ત્યારે તંત્ર જ્યારે બેશરમ થઈને આડા કાન કરીને સાંભળતું નહીં એવી એવું લાગી રહ્યું છે. હરણી બોટ કાંડ હોય, મોરબી જેવી દુર્ઘટના હોય, ત્યારે આજે સુરત જિલ્લાના કામરેજ તાપી નદી કિનારે આવેલા બ્રિજ અવારનવાર તંત્રને જાણ કરવા છતાં પણ ત્યાંની પ્લેટો મરમ્મત કરવામાં આવતી નથી અને એ મુખ્ય માર્ગ ગાંધીનગર, અમદાવાદ, વલસાડ, વાપી, મુંબઈ સાથે જોડાયેલો છે અને ત્યાંથી અવારનવાર મંત્રીઓ પસાર થતા હોય છે. ત્યારે મંત્રીશ્રીઓ, ધારાસભ્યની એક જિમ્મેદારી હોય છે અને આજે આ ઘટનાથી સમગ્ર સુરત જિલ્લામાં પ્રજામાં એક માહોલ ઊભો થયો છે અને બીકનો માહોલ ઊભો થયો છે. એટલે તંત્રને અને સરકાર, કલેક્ટરશ્રીને એક નમ્ર અપીલ છે કે તાકીદે આ બ્રિજની મરામત કરાવે અને યોગ્ય વ્યવસ્થા કરાવે, કાં તો એક વૈકલ્પિક રીતે એની એ કરવામાં આવે યોગ્ય સ્થાન અને ત્યાંથી ડાયવર્ટ કરીને આનું સમારકામ કરવામાં આવે એવી હું સરકારશ્રીને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।